વેદ, ઉપનિષદ અને ગીતાનો સાર એ ભાગવત છે. તો વેદની ઋચાઓ કે ઉપનિષદ કે ગીતાના મંત્રથી પણ જેના દુઃખ દૂર ન થયા તો એ ભાગવતથી કેવી રીતે થશે? કે આ સામે શું દેખાય છે? આંબાનું ઝાડ. આંબાના ફળ કેવા લાગે? મીઠા લાગે. એ મીઠાશ, મધુરતા આવી ક્યાંથી? તો કે વૃક્ષ, થડ, ડાળીઓ, પાંદડા બધામાંથી જુદા જુદા રસ આવી અને ફળમાં એકત્ર થઈને પરિપક્વ થાય ત્યારે એમાં મધુરતા આવે છે. તમે ડાળી તોડો, પાંદડા ચાવો તો એમાં એક કડવા લાગે, મીઠા ન લાગે. એમ થડરૂપ વેદ છે, શાખાઓ રૂપ ગીતા છે, પાંદડાની ડાળીઓ અને એ વૃક્ષમાં લાગેલું પરિપક્વ ફળ એ શ્રીમદ ભાગવત છે. અને એટલા માટે ભાગવતના શ્રવણમાં જે મધુરતા મળે અન્ય એકેમાં ના મળે. ક્યાં કરવું, ક્યારે કથાનું આયોજન કરવું? ગંગા દ્વાર સમીપે તો તટ આનંદ નામકમ. હરિદ્વાર ક્ષેત્રમાં ગંગાજીના કિનારે આનંદ નામનું તટ છે. એ સ્થાનનો પ્રભાવ એવો છે, હિંસક અહિંસક બધા પશુ જીવો પોતાનો સ્વભાવ ભૂલી સાથે મળીને વિહાર કરે છે. ત્યાં કથાનું આયોજન કરો. કથાની તિથિ નક્કી થઈ. સનત કુમારો પોતે વ્યાસપીઠ પર બિરાજ્યા છે. નારદજી શ્રોતા બનીને શ્રવણ કરવા બેઠા છે. જ્યાં બધાને વધાઈઓ મળવા લાગી, દેવો પુષ્પની વૃષ્ટિ કરવા લાગ્યા, ઋષિ મુનિઓ કથાનું શ્રવણ કરવા આવવા લાગ્યા. જ્યાં katha પ્રારંભ થઈ, દરેકના હૃદયમાં ભક્તિને સ્થાન મળ્યું, જ્ઞાન અને વૈરાગ્યના અંગો પુષ્ટ થયા. અને એટલા માટે કહેવાયું શ્રીમદ ભાગવતી વાર્તા સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદ ભાગવતી katha યસ્યા શ્રવણ માત્રેણ હરિશ્ચિત્તમ સમાશ્રયેત. આ ભાગવતજીની katha એવી છે કે જેનું શ્રવણ કરી અને સ્વયં ભગવાન આપણા હૃદયમાં બિરાજમાન થાય છે, એવું આપણું અંતર શુદ્ધ થાય છે. શ્લોકાર્થમ શ્લોકપાદમ વા પઠેત ભાગવતમ ચ નિત્યમ પુણ્યમ અવાપનોતિ રાજસૂયા સ્વમેઘયો. ભાગવતજીનો આખો શ્લોક વાંચો, અડધો અથવા તો એક પાદ એટલે કેવલ ચતુર્થ ભાગ, છતાંય એનું અનંત ફળ બતાવ્યું છે. અને બહુ સુંદર વાત કરી, અંતકાલે તુ એનૈવ શ્રૂયતે સુખશાસ્ત્ર પ્રીત્યા તસ્યૈવ વૈકુંઠમ ગોવિંદાપી પ્રજાયતે.
કોઈ વ્યક્તિનો અંતકાળ ચાલી રહ્યો, અંતિમ સમયમાં જ્યારે ભાગવતજીની કથાનું શ્રવણ કરે તો એના બધા જ દોષો નિર્મૂળ થાય ને સ્વયં પ્રભુ પોતેને લેવા માટે આવે છે. જો જીવનમાં બે સમયો હોય છે ત્યારે આપણે લૌકિકનો બધો પરિચય કરાવીએ છીએ. તો નાનું બાળક હોય, પપ્પા મમ્મી પરિચય કરાવે, જો બેટા આ કાકા છે, આ કાકી કહેવાય, જો બેટા ફિયા તને મળવા આવ્યા, જો આ તારા ફુવા છે, આ મામા છે. અને એક અંતિમ સમય હોય, આંખો ના ખુલતી હોય, બા જુઓ તો ખરા કોણ મળવા આવ્યું? મામા મળવા આવ્યા. અરે બા આજે તો મામી આવ્યા છે. મામા મામી કાકા કાકીમાં ચિત્તો એને પ્રાણ નીકળી જાય ને તો ગતિ પણ લૌકિક થાય એની. ક્યારે લૌકિક ચર્ચા ન કરો, પ્રભુની લીલાનું ગાન એની પાસે કરો, 84 252 વૈષ્ણવની વાર્તા કરો, ભાગવતજીનું શ્રવણ એને કરાવો. મન પ્રભુમાં લાગેલું હશે અને દેહ છૂટશે તો એ જીવની ગતિ પણ ઉત્તમ થશે, સ્વયં પ્રભુ એને લેવા માટે આવશે. એવું શ્રીમદ ભાગવત છે. ના ભાગવતની કથા કેવી છે કે પ્રભુ પણ પોતાનું લીલા ગુણગાન શ્રવણ કરવા માટે અવશ્ય ત્યાં પ્રગટ થાય છે. એવો ભાગવતજીનો પ્રભાવ છે.